મઉ મોટી ગામના નવયુવાન હર્ષિતસિંહ ગોહિલ ભારતીય નેવી સેનાની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત.
મઉ મોટી ગામના નવયુવાન હર્ષિતસિંહ ગોહિલ ભારતીય નેવી સેનાની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતનમાં આવતા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. માંડવી તાલુકાના મઉ મોટી ગામના હર્ષિતસિંહ રૂપસંગજી ગોહિલ દેશની સેવા કાજે કપરી ટ્રેનિંગ કેરેલામાં પૂર્ણ કરી ગામનું અને પરિવારનું નામ રોશન કરી પોતાના માદરે વતન મોટી મઉ પધારતા ગ્રામજનો અને સગા સંબંધીઓ અને મિત્ર વર્તુળ દ્વારા ઢોલ, શરણાઈ અને ડીજે સાઉન્ડના સથવારે વાજતે ગાજતે, નાચતે અને આનંદ, ઉત્સાહ અને ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના બસ સ્ટેશનથી માતાજીના તેમજ દાદાના સ્થાનકથી દર્શન કરી લોહાણા મહાજનવાડી ખાતે હર્ષિતસિંહના સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મઉ મોટી ગામના સરપંચ પરમજીતસિંહ જાડેજા દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષિતસિંહે ગામનું ગૌરવ વધારવા બદલ અભિનંદન આપવાની સાથે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી અને રમવા કૂદવાની નાની ઉંમરે બહુ મોટી સિદ્ધિ હાંસલ કરીને દેશની સેવા કાજે ભારતીય નેવી સેનાની અંદર સિલેક્ટ થઈ અને તાલીમ પૂર્ણ કરી માદરે વતન આવતા ગામ પરિવાર સાથે મઉ તેમજ સમગ્ર આ વિસ્તારનું નામ રોશન કર્યું છે, તે બદલ ધન્યવાદ આપ્યા હતા અને રાજીપો વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે હર્ષિતસિંહના મમ્મી જીલુબા અને પપ્પા રૂપસંગજી ગોહિલ, ગ્રામજનો અને સગા સંબંધી તેમજ મિત્ર વર્તુળ અને દરેક સમાજના લોકો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમના પુત્ર હર્ષિતનું થયેલ સ્વાગત સન્માન જોઈને તેમની આંખોમાં હર્ષના આંસુ છલકાઈ આવ્યા હતા, ત્યારે સૌ લોકોનો તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે તેમના ભાઈ કિશોરસિંહ ગોહિલ, કાકાઈભાઈ શિવુબા ગોહિલ, કરણસિંહ, સુરેન્દ્રસિંહ, હિંમતસિંહ તેમજ દાદા કલ્યાણસિંહ ગોહિલ, ફૈબા કમળાબા સતુબા જાડેજા, નાનીમા રામબા વેલુભા સમા અને મામા વનેસંગ સમા, કારુબા સમા, જયેન્દ્રસિંહ સમા, કાનજી સુરાજી સોઢા અને જનકબા વિક્રમસિંહ, અજીતસિંહ સોઢા તેમજ દરેક સમાજના લોકોએ, ગ્રામજનો, સગા સંબંધી અને મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હર્ષિતસિંહનું પાઘડી, સાફો, શાલ, તલવાર તેમજ મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન મોટી મઉ શાળાના શિક્ષક ચેતનભાઈ હિરપરા અને શાળાના આચાર્ય ગોપાલસિંહ ચૌહાણે કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care T V News, Gadchisa.
મારું નામ હર્ષિતસિંહ વંકાજી ગોહિલ, ગામ મોટી મઉ. હું ઇન્ડિયન નેવીની ટ્રેનિંગ નવ મહિના ટ્રેનિંગ પૂરી કરીને મારે વતન મોટી મઉમાં પધાર્યો છું ને મારા ગામવાળાએ બધા ભાવભર્યું સન્માન કર્યું છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. ને બધા જવાનો છે એમના માટે હું હું ખાલી એમને એ જ કહીશ કે તમે મહેનત કરો, જીવનમાં આગળ વધો ને બસ એ મારા તરફથી સલાહ છે. ને જેટલું થાય એટલે દેશ રક્ષામાં જાજો, કારણ જે છે બધા તો પહેલું દેશ જ છે આપણું.
હું પરમજીતસિંહ જાડેજા, મઉ સરપંચ. અમારા ગામમાં હર્ષિતસિંહ કરી છે, ખેલવા કૂદવાની ઉંમર છે વીસ વર્ષમાં, પણ અત્યારે ઇન્ડિયન નેવીમાં લાગેલ છે અને ભારત દેશની રક્ષા કાજે ખૂબ સારી નાની ઉંમરમાં જોઈન થયેલ છે અને ગામનું બહુ ગૌરવ વધારેલ છે, તો તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને બીજા યુવા વર્ગને પણ વિનંતી કે આવી રીતના જોડાઓ દરેક ગામથી અને દેશની રક્ષા કાજે જોડાય, બસ એ જ. ખૂબ જ લાગણી છે કે ખરેખર દીકરાઓ ખેલવા કૂદવાની કોલેજ લાઈફની ઉંમરમાં હોય ત્યારથી આ લોકો એક સપનું ધારી લીધું કે મારે દેશની સેવામાં જોડાવવું છે અને નેવીમાં એમનું સિલેક્શન થયું જ્યારે ત્યારે એમના સાથે સાથે એમના જે મિત્રો હોય છે સાથે એ પણ મહેનત કરતા હોય છે ને એ પણ કોઈ સિલેક્શન થાય છે, નથી થતા, પણ એક એક મોડલ કહેવાય કે ખૂબ બીજા યુવા પેઢીને પ્રેરણા મળે કે આપણે રમ રમવા રમવા કૂદવાની સાથે સાથે સિરિયસ થઈ લાઈફને અને દેશની સેવા કાજે પણ જોડાઈએ.
રૂપસંગજી ગોપાલજી, ગામ મઉ મોટી. મને એક ગર્વ થાય છે કે મારા છોકરાએ એક ગામનો અને મારો અને અમારા ગોહિલ પરિવારનો, ગોહિલ રાજપૂત ક્ષત્રિય સમાજનો જે ગૌરવ અમારા માટે જે છે, તમે તો ગૌરવને ઘણું કે મારા છોકરાએ ઘણી સખત મહેનત કરી અને પોતે ઇન્ડિયન આર્મીમાં જોડાઈને આજે ટ્રેનિંગ પૂરી કરીને પોતાના વતનમાં આવ્યો છે. અને ગામ ગામ લોકો, સરપંચ લોકો, બધાએ સમાજે મારા છોકરાનું માન માન ભરી સન્માન કર્યો અને મને બહુ આનંદની લાગણી થાય છે કે આવા જેવી રીતે મારા છોકરાનું સન્માન થયો છે એવી રીતે બધા છોકરાનું પણ સન્માન થાય. આમાંથી ગામને પ્રેરણા મળે, હરેક સમાજને પ્રેરણા મળે કે આવી આપણે ભારત માતા માટે કાંઈક કરીએ. એવી મને પણ એક ગર્વ એક થાય છે કે આજે મારો છોકરો મઉ ગામમાં આટલી ગામની બધાએ મળીને એટલું સ્વાગત કર્યો કે આજે હું વિચારીશ આટલો જોઈ અને હજી પણ ચાર જણા જાગશે કે હજી પણ આ આપણે આવી ભારત માતાની ટ્રેનિંગ માટે આપણે જઈએ અને કંઈક આપણું ગામનું નામનું રોશન કરીએ.